એ લોક કથા રે લાખણીઓ.
જન્મ અને મરણ વચ્ચેનો જે ગાળો છે અને કેટલો છે તમને મને કોઈને ખબર નથી. તમે છોકરાને લઈને મારા ભવનાથના મેળામાં આવો ને પછી ત્યાંથી એક ફુગો લઈ દ્યો, એમાં તારીખ માંડી હોય આ ક્યાં ફૂટશે, કેદી ફૂટશે. બસ આ હવા ભરેલો ફુગો છે, આ ક્યાં ફૂટે, કઈ ફૂટે, આનું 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 કાંઈ નક્કી ન હોય. અને બે છેડાની વચારે જેને આપણે જીવન કહીએ છીએ, એ જીવનમાં અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર સારા કામ થાય તો ઘણું છે. બે ચાર કામ સારા થઈ જાય તોય ઘણું. અને જેણે કર્યા છે એના જગત કોઈ દી ભૂલ્યું નથી. ભયંકર દુકાળની માલિકો માણા માણાને ખાઈ જાય એવો સમય. ગયે માકારા ભણિયા ત્રીએ ને તેજા બાળ, વેલો વરીને લાખા ફૂલના આદ કચ્છમાં પડ્યો દુકાળ. અને માએ વેચ્યા છોકરા, પછી બેસેર બાજરીએ બે શેર બાજરીની માલિકો જનેતા દીકરા વેચી નાખે. આવા ભયંકર કાળમાં મોરબી ઠાકોરે પોતાના વિશ્વાસ માણસોને ચારે બાજુ મોકલા કે જે ભાવ માગે તે લઈ, પણ તમે અનાજ મોરબી રાજની માલિકો પહોંચાડો. અને જેટલા ગયા હતા એટલા બધાએ પાછા આવીને કીધું મહારાજ રજવાડે રજવાડું ફેર્યા, પણ બધા એમ કહે કે દુકાળ તો બાપા અમારે છે, અમે અનાજ ન દઈ શકીએ, એક રાજમાંથી બીજા રાજમાં અનાજ અમે મોકલી ન શકીએ. એમાં એક વ્યક્તિ આવી અને સમાચાર દીધા, મહારાજ એક જગ્યાએ અન્ન મળે એમ છે. ક્યાં? મહારાજ આપણા રાજનું અહીં બેલા ગામ છે, ભેલા ગામ છે. એ ભેલા ગામની માલિકો લખો કોઠીવાડ કરી અને આયર છે ને એની પાસે જમીનમાં કોઠીઓ અનાજની ભરેલી છે, એ અનાજ દીએ. અને એમ કહેવાય છે ખુદ મોરબી ઠાકોર એ ભેલા ગામની ધરતીમાંથી આવ્યા અને આપા લખા આપાને બોલાવ્યા. લખા આપા કીધું બાપુ મને કીધું હોત તો હું મોરબી આવી જાત. લખા આપા માગવા જવું હોય ને પોતાએ જવું પડે. મારી રયત અનાજ માગે છે, મેં સાંભળ્યું છે તમારી પાસે અનાજ છે. બાપુ અનાજ છે, મારી પેઢી દર પેઢીથી બાપ દાદા રાખતા આવ્યા છે. સારું વરસ થાય એટલે નવું જૂનું કરી નાખીએ, પણ હું કહે તો તમને કદાચ ને ગળે નહીં ઉતરે, પણ મારા ભેડા હાલો. એ ભેડા તેરી ગયા. જમીનની માલિકો અનાજની કોઠીઓ, ગારાની કોઠીઓ, માથે ઢાંકણા, એ ઢાંકણું ઉચકાયું, માથે મોભિયું પડ્યું હતું, મોભિયામાં લખેલું હતું કે ગરીબો માટે.
એક કોઠી, બીજી કોઠી, ત્રીજી કોઠી. બાપુ અનાજ છે, હાથે હાથ કોઠીમાં અનાજ છે, પણ ગરીબો માટે છે. મોરબી ઠાકોરે કીધું તો હું હાથ લાંબો કરું, લખાપા મારાથી બીજો કોણ ગરીબ, મારી પ્રજા માટે થઈને ઘડીક વાર હું ગરીબે થઈ જાઉં બાપુ. પણ તમે જો વેચાતું લેવાની વાત કરતા હો તો અનાજ હું દઈ ન શકું. મોરબી ઠાકોરે કીધું પણ હું રૈયત પાસે એમને લઈ ન હોગું, મારી રૈયત છો, રૈયત પાસેથી હું એમ લઈ ન હોગું કે પણ મારા ગરીબોનું અનાજ છે, હું વેચી ન હોગું, આ કે હું દઈ ન હોગું, આ કે હું લઈ ન હોગું. માજન વર્ણ બહુ ડાયું, માજનો વચ્ચે આવ્યા. મારા એક રસ્તો છે કે શું કે લખા આપા છે એ ઘઉં આપે, અમે માજન છીએ એ બધાય ગોળ આપીએ, અને મોરબી મહારાજા છે એ જેટલું જોતું હોય એટલું તેલ આપે, અને આપણે અહીંયા સદાવ્રત હાલતા કરી દઈએ. અને સાહેબ એ હા પડે અને ઘીરે ઘીરે મંડ્યું ઘંટીયું દડાવા. પછી તો ખબર પડવા મંડી, માણાને હેળ્યું હાલે, વીસ જાય પચી આવે, પચાસ જાય હો આવે, હો જાય બસો આવે. આ ચિમોતેરીઓ સકસાલ માયે વેચા છોકરા, તેથી ભેલે ભલ દાતાર, પછી લખે ખવડાવી લાપસી. આ તો ચિમોતેરીઓ સકસાલ અને માયે ને વેચા છોકરા, પછી ભેલે ને ભલ દાતાર. આ આજે કરી ગયા છે જગતના પટમાંથી, એની દુનિયા ભૂલી નથી. અમને ઘણા બધા વાતો એમ કરતા હોય કે તમે આ આ આ કોમ્પ્યુટર યુગની માલિકો પ્રતાપની ને શિવાદીની દેવાયત બોદરની વાતો માંડીને બેહો, તમને વધારે પડતું નથી લાગતું? ત્યારે મારે કહેવું પડે કે આ આજે આજે કુમળા છોડ છે ને એના મૂળમાં રેડવું પડે, નકર ભૂલાઈ જાય આ બધું સંસ્કૃતિ ભૂલાઈ જાય. અને કેટલી વિસરે કે અમારે રવિભાઈની વાત હતી અંદર બેઠા ત્યારે, જગતની મહાન સંસ્કૃતિ ગ્રીસ, જગતની મહાન સંસ્કૃતિ રોમન. હવે ખાલી આંકડા રહ્યા ઘડિયાળમાં આવે ને વી ને એક ને બે, એટલી જ ખબર છે આપણને. રોમન એટલે આંકડા, બસ, એથી વિશેષ કાંઈ આપણને રોમનનું યાદ નથી. ગ્રીસ કેવી સંસ્કૃતિ, કેવાય એરિસ્ટોટલ, પ્લુટો, સિકંદર, જગતનો મહાન ફિલોસોફર સોક્રેટિસ. હા, સોક્રેટિસ વાત આવી ને વચ્ચે મને વાત તમને મજા આવશે, હવે તો મને મજા આવવા માંડી. હા, રવિવાર સોક્રેટિસ જગતનો મહાન ફિલોસોફર, પણ ભાગનું જરા કઠણ છે. બાઈ જે જડી ને એ માથાની ફરેલી જડી.
હું ના બોલતો ન હું તો રવિભાઈ નામ એનું જેન્થીપી હતું. જેન્થીપી મગજની આકરી ગજબની. મેં એક વખત સોક્રેટિસ લખતો હતો અને આને કંઈ કામ છે ને આની આ તો ફિલોસોફર માણસ, લખવામાં એટલું ધૂન લાગી ગઈ કે આજુબાજુનો અવાજ ન આવે. આ કંઈ બડબડ બડબડ કરતી હતી ને કંઈ એમાં ઉનને ધ્યાન દીધું ને મંડી ગાડ્યું દેવા, ગાડ્યું દઈ દઈને ધરાણી. તો આ તો તેના ધ્યાનમાં જ હતો, કાંઈ જવાબ ન દીધો. ટાઢા પાણીની ડોલ ભરી હતી ને એમનેમ રેડી આવી ટાઢા પાણીની એ ડોલ રેડી. સોક્રેટિસ કે ગાયદા મેં વરહે નહીં એમ બધા કહેતા હતા, પણ આજ વેરી હો, આજ વેરી હો, આજ વેરી હો. પછી સાહેબ ભીને લુગડે એને તડકે બેહાડ્યો. એ કાંઈ લુગડાય હુકાયું અને જવ જો હુપડામાં જવ દીધા. એ બેઠો બેઠો જવ જોવે, તડકાના કપડાં હુકાઈ જાય અને જવ જોવે. એમાં ગ્રીસના રાજાનો એક ખાસ માણસ નીકળ્યો અને જોયું કે આ સોક્રેટિસ જવ જોવે, એટલે પાસે આવીને કે સોક્રેટિસ, હું તને ઘણા વર્ષથી કહું, ઘણા સમયથી કહું કે ગ્રીસના રાજાને થોડીક ખુશામત કરતા શીખી જા ને તો તારે જવ ખાવાનો વારો ન આવે. થોડીક ખુશામત કરતા શીખી જા ને તો જવ ખાવાનો વારો ન આવે. અને તેથી સોક્રેટિસ એટલું બોલ્યો તો કે હું તને ઘણા વર્ષથી આ કહું છું કે તું જવ પચાવતા શીખી જા ને તો તારે ખુશામત કરવાનો વારો ન આવે. હા, જવ પચાવતા શીખી જ ને. હા, નહોતું રાજાનો મંત્રી આમ રાજાને આદિ આદિ કરતો હતો, નિયમ એવો હતો કે રાજા બેહવાનું ન કે ત્યાં સુધી બેહાય નહીં. એમાં કુદરતી વાતો ચડી ગયા, રાજા બેહવાનું કેતા ભૂલી ગયા, મંત્રી ઊભી ઊભીને થાક્યા. અંતે મંત્રી વયા ગયા, ઘીરે આવી અને પોતાના જે કંઈ બાળકોને દેવું હતું દઈ અને પોતે સાધુ થઈ ગયો. ઝાડવા હેઠે પગ લાંબા કરી અને બેઠો હતો. એમાં રાજાને એમ થયું કે મારાથી આ ભૂલ થઈ ગઈ. મંત્રીને ઘીરે જઈ તપાસ કરી કે ભાઈ એ તો ઘર છોડી નીકળી ગયા ગયા. આ મંત્રી ટેસ્ટથી બેઠો હતો. રાજાએ પાસે આવી અને બે ત્રણ વખત બોલાવ્યા, એ મંત્રી, એ મંત્રી. જવાબ જ ન દીધો, પગે ટૂંકો ન કર્યો, લાંબા લાંબા બે પગ. એટલે રાજાએ કીધું, મંત્રી, એક પગ ફેલાના કબ સે શીખા, પગ ફેલાના કબ સે શીખા કે જબ સે હાથ ફેલાના બંધ કિયા તબ સે. બહુ ઝીણી વાત. જબ સે હાથ ફેલાના બંધ કિયા, બસ એ જ બધું કરાવે છે, નકર કેને આપ છે ભાઈ. હા, તો લાગી જાય છે બધું. ભયંકર પૂર્વ ભારતની ઠંડી અને એમાં કલકત્તાની બજાર સાહેબ. અને બગી હાલી જાય ધીમી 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 ધીમી. અને બગી વાળાએ બગી રોકી, એટલે અંદર જે બેઠા હતા અધિકારી એટલું કીધું, ભાઈ કેમ બગી રોકી દીધી? મહારાજ, દીવાન સાહેબ, વરસાદની જડી આવે છે. આમથી વરસાદ વરસતો હતો, વરસાદની જડી આવે છે. હજી તો વાત પૂરી કરે ન કરે એ પેલા તો વરસાદ પહોંચી ગયો. ભયંકર પવન, ભયંકર વરસાદ, અને એમાં પવન પૂરો થયો, વરસાદ વરસતો હતો, અને એ ટાણે બગીને ઊભી રહી ગયેલી અને બાજુમાં એક ઝૂંપડું, એમાં ભિખારીને ભિખારીને વાતું કરેલી. ભિખારીને કીધું, ભિખારીને કે કાલનું કાંઈ ઘરમાં છે ને, આજ તો માગવા દા, આજ તો માગવા દા, આપણે ખાવું હું? અને તે ભિખારી બોલ્યો કે બાયણે જોતી નથી કેટલો પવન ને કેટલો વરસાદ છે, આમાં તો કોકનો નોકર હોય તો નીકળે અને કાં કોકનો ગુલામ હોય તો નીકળે, બાકી સ્વતંત્ર માણા આ ટાઈટનું થોડું નીકળે. અને બંગાળના દીવાનના હૃદયમાં શબ્દ લાગ્યા કરે, હાય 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 હાય, મારી સ્વતંત્રતા એક ભિખારી જેટલી નહીં. બગી વેળાને કે બગી પાછી વાળો. બગી પાછી વળી. ઘરે આવ્યા, બે દીકરા હતા, એને વિલ કરી દીધું. બાકીના પૈસા લઈ, પોતે સંપત્તિ ઘણી હતી, બાકીના પૈસા લઈ અને એ વ્રજની અંદર આવ્યા. ક્યારેક જાવ તો જોઈજો, શ્યામકુંડ અને રાધાકુંડ, આ બેનો એને સમારકામ કરાવ્યું અને સમારકામ કરી વ્રજ જમાડી, વ્રજમાં ઘણા દી રોકાય અને ત્યાંથી સીધે સીધા નીલગિરી પર્વત ઉપર આવ્યા. અને નીલગિરી પર્વત ઉપર એ વખતે ચૈતન્ય મહાપ્રભુજીની હાજરી, અને ચૈતન્ય મહાપ્રભુજીના પગની માલિકો લાકડી પડે. મેં એક વખત બંગાળનો દીવાન છે એ ચૈતન્ય મહાપ્રભુજીની ચરણની માલિકો લાકડી પડે એમ પડી ગયો. અને ચૈતન્ય મહાપ્રભુજીએ બે મદિરા દીધા અને ગુરુ મંત્ર આપ્યો, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. અને એક વખતનો બંગાળનો દીવાન એને બંગાળની બજારની માલિકો બે મદિરા લઈ અને નીકળી ગયો. અને દીવાનનું નામ હતું રૂપ ગૌસ્વામી. લાગે એને ભિખારીના શબ્દ લાગે, ન લાગે એને ગંગા સતી પાનબાઈના પંદર વરસ સુધી સંભળાવો ને હું તાકાત છે કે લાગે, લાગે એને ભિખારી નહીં લાગે. હા, એટલે બીજું એ માલિકોથી હોવું જોઈએ. મોજ ને ટાઢિયા તાવની ટાઢ ને ગુમડાની રૂજ ને દિલની દાતારી, આ બધું માલિકોથી આવે કે બાયણેથી આવે?